આપણે આવી ગયા છે ભાઈ નંદાણા મોગલધામ, મોગલમાના દર્શન કરવા. વિડીયો બનાવવાનું મેં એને કીધું ને તો એને રડવું આવી ગયું, રડવા માંડ્યું. મિત્રો, એના હાલતા ને ચાલતા રડવાનું હરમ કરે ને એટલે એ માણસ કોઈ દી આગળ વધી જ ના આવે કોઈ દી. કઈ ખા પેલા ખાઈ.
જય માતાજી મિત્રો, તો કેમ છો બધા મજામાં? ફાઇનલી બધા મજામાં જ હશો, કેમ કે અમારો વિડીયો જોતા હોય એટલે મજામાં જ હોય અને મજામાં જ રહેવાનું. તો સવારના વાગી ગયા છે અગિયાર અને આપણે જવાનું છે જુંગીવાળા દાદાના દર્શન કરવા ને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અહીં. ને હવે કિશન નાવા ગયા છે, કિશન નાહીને આવે એટલે તૈયાર થઈ જાય ને આપણે જવાનું છે જુંગીવાળા દાદાના દર્શન કરવા. ને વારય શુભ હે એટલે સોમવાર હે એટલે દાદાના દર્શન શુભ જ થાહે. તો મિત્રો, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને કિશનીએ નાહી લીધું.
હેલો, જય વછરાજ મિત્રો. તો મિત્રો આજે સોમવાર છે ને તો ભાઈ આજે અમે અમારા ગામમાં દાદા મંદિરે તો જતા જ હોય, પણ આજે ખરે વિચાર્યું નવરા હતા, કંઈ કામ ધંધો છે નહીં, અમકો જુંગીવાળા દાદા જઈ આવે. સંગીતાને કીધું, મોડો મોડો પ્લાન બનાવ્યો, અગિયાર સાડા અગિયાર વાગે પછી હું નાવા ગયો, નાહી ધોઈ લીધું, બાર વાગી ગયા. તો હવે હે ને જઈ વાળ બાળ હરખા કરી લઈ ને પછી જાય. આજનો વિડીયો સંગીતા જ ઉતારીએ.
તો હાલો મિત્રો, કિશન વાળમાં કરી લઈએ તો આપણે હાલ તો થાય. તો મિત્રો, જો અમારા ઘરે ટાયર અંબો આવી ગયા.
અરે મિત્રો, મજામાં મજામાં જ રહેવાનું.
તો મિત્રો, ઘરેથી અમે નીકળી ગયા છીએ, હવે નીકળી ગયા છીએ અને હવે રસ્તામાં છીએ ચાર વાગી ગયા ને જોરદાર લાગી છે ને હવે કેટલોક સમય લાગે મને મૂકવામાં મને ખબર નથી કેટલી કલાક લાગે, કેમ કે હું આજ પહેલી ફેર જ દાદાના દર્શન કરવા જાઉં. કિશનને તમારે દેખાતું છે તો કિશન હવે ભૂખ લાગે થાય, કેમ કે મને હવે જોરદાર ભૂખ લાગી ને રસ્તો એ ખરાબ આવે છે તો તડકા એ બહુ લાગે.
Senyumku terkembang menutupi.
તો મિત્રો, બપોરના વાગી ગયા છે દોઢ અને અમે જમવા પૂગી ગયા છે. તો આપણા ગરમ થાય છે જમવાનું. તો હજી તો ઓર્ડર દીધો હશે તો જમવાનું આવી જાય, પછી જમીને નીકળી જાય.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે ભાઈ દોઢ અને આપણે પહોંચી ગયા છે ભાઈ અંજિયાખડીના પાટીએ. ને ભાઈ અહીંયા છે ને આપણે પ્રજાપતિ હોટલ છે ભાઈ, તો આપણે ત્યાં નાસ્તો કરવા આવી ગયા. નાસ્તામાં આપણે છે ને ભાઈ વડાપાઉં મગાવેલા ને સંગીતા જો રડવા માંડી, એને રડવાનો બહુ હોય. એક તમારે પ્રીતિબેન અમને મૂકીને વયા ગયા એટલે એ વાતનું દુઃખ હોય ને પાછો વિડીયો બનાવવાની હરમ થાય ને એની મગાવ્યું છે ને દાબેલી, ને આપણે મગાવ્યા હતા વડાપાઉં. તો આપણે ને ભાઈ વડાપાઉં જો ઠરી ગયા, એની હેને દાબેલી ગરમ થાય ત્યાં સુધી વાટ જોઈએ. હા દાબેલી ખાવી મિત્રો? એના હાલતા ને ચાલતા રડવાનું બહુ હોય. હું હરમ થતી હોય વિડીયો બનાવ વિડીયો બનાવવામાં હરમ કામ હોય? હરમ કરે ને એટલે એ માણસ કોઈ દી આગળ વધી જ ના આવે કોઈ દી. માણસને હરમ રખાય જ નહીં, કેમ કે માણસ આપણા ઘેર હે ને મુઠ્ઠી બાજરો દેવા આવીએ નહીં. આપણે મહેનત કરીએ તો જ એમાં વિડીયામાંથી આગળ આવવા વધીએ અમે, બરાબર ને ભાઈ?
હે
હરમ રાખી તો આગળ વધી જરાય. હા તમે આગળ હરમ રાખો બરાબર, આ બનાવવામાં તો આગળ વધો કોઈ દી.
કોઈ ના, અમે બિંદાસ બને.
તો પછી એના વિડીયો.
તમારે કેટલા એવા વિડિયા બ્લોક બ્લોક બનાવ્યા કેટલા એ અંજે ખડી.
હા હા તો મિત્રો જો
હાલો દાબે મળશે, નવરું મળશે.
સંગીતાની દાબેલી આવી ગઈ ને આપણે ભાઈ વડાપાવ, તો નાસ્તો કરી લઈ પછી જઈ પાછા. હજી આપણે જવાનું છે પલ્લે ભાઈ, બે જુંગીવાળા વાસણ દર્શન કરવા જવાના છે. તો મારા તો વડાપાવ ઠરી ગયા, સંગીતાને ગરમા ગરમ આવી ગયા. ટેસ્ટ કરી કેવો ટેસ્ટ હે બરાબર. તો જો ભાઈ ચટણી હે લીલી મીઠી ભાઈ મસ્તીની, ટ્રાય કરીને જોઈએ. વડાપાવ બધી ખાધા નથી આપણે. કેવી ખા પેલા ખાય તમે બધી ખાધા નથી, ટેસ્ટ સારો જ લાગે. પહેલી વખત છે વડાપાવ ને આ બાઈને રડવાનું ખૂટે ને બધી ગોરાંદેનું. ચાલો નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને પછી પાછા વધી આગળ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચીએ છીએ ભાઈ બેહના પાટીએ. ભાઈ આપણે નાસ્તો કરી ને ડાયરેક્ટ નીકળી ગયા હતા ભાઈ. પાણીની જમાવટ નથી તો ભાઈ પાણીના માટલા ઠંડા ઠંડા હતા ને તો આપણે પાણી પીવા ઊભા રહી ગયા. ને હવે આપણે છે ને ભાઈ અહીંથી છે ને જુંગીવાળા દાદાનું મંદિર ખાલી અગિયાર કિલોમીટર જ છે જો બે. અત્યારે આપણે બેહના પાટીએ છીએ. કેમ કે ભાઈ વાહ નાસ્તો કર્યો ને ત્યાં પાણીમાં મને જરાય જમાવટ ના આવી, તો અહીંયા ઠંડુ ઠંડુ બે માટલા હતા પાણીના, તો ભાઈ આપણે પાણી પીવા ઊભા રહી ગયા. તો ગાડી ઠંડી પડી જાય પછી પાછા નીકળી જઈએ બે. હવે ખાલી અગિયાર કિલોમીટર છે, પછી આપણે થઈ જાય ભાઈ વીર વસરાજના દર્શન. ભાઈ હું હે ને આજથી પાંચેક વર્ષ પહેલાં આવ્યો હતો, આજ તમને આઠમના દિવસે, તેથી ફૂલ ટ્રાફિક હતી. ભાઈ આજે સોમવાર છે, મને એમ છે કે આજે ટ્રાફિક તો હશે જ, પણ આપણે બહુ જાજુ મોડું કરવું નથી.
અને નીકળી જાય ભાઈ, આપણી માસુકાને ચાલુ કરી લઈએ, ચાલુ જ છે એમ તા. તો હાલો નીકળી જાય. હાલો સંગીતા, હાલો કવિતા. અમારા આ બાઈ રે ને હરમાય વિડીયો બનાવવામાં. વિડીયો બનાવવાનું મેં એને કીધું ને તો એને રડવું આવી ગયું, રડવા માંડી. હવે માયગા વગર તો હે ને આપણે ભૂખ લાગી હોય ને તો માયગા વગર તો માએ રોટલી ના આપે. તો આ તો દુનિયા છે, દુનિયામાં હરમાઈ ને તો ક્યાંય હાલી નહીં, ફેંકાઈ જાય. જેમ કારેલું અથવા બકાલું બગડી જાય તો એને ફેંકી દેવામાં આવે. સારું હોય ને તો જ દુનિયામાં રહી શકે, તો જ શાક એનું શાક થઈ શકે, બાકી ક્યાંય થાય નહીં, કચરામાં ફેંકાઈ જાય. જો હરમાઈ ને તો હું આને બે ત્રણ વર્ષ ત્યાં સમજાવું કે હરમ ના રખાય, હરમ ના રખાય. ધરાર હરમ રાખે ને ભાઈ રડે. વિડીયો બનાવવાનું કહીને રડે. હરમ રખાય નહીં, હરમ રાખીને તો ક્યાંય ના હાલે, ક્યાંય ઘરમાંય ના હાલે. હરમ રાખીને તો ઘરમાંય ના આપણે હાલે. તો હાલો મિત્રો, આપણે બહુ જાજો મોડું કરવું નથી, નીકળી જાય ભાઈ બે જુંગીવાળા દાદાના દર્શન કરવા. તો ફાઇનલી મિત્રો આપણે એક કલાક પછી હોન્ડા હાંક્યા પછી આપણે ફાઇનલી પૂગી આવ્યા છે ભાઈ જુંગીવાળા વાસરાભાના મંદિરે. ભાઈ પાંચ વર્ષ પહેલા આવ્યો હતો ને પાછો આજ આવ્યો. પાંચેક વર્ષ થઈ ગયા ભાઈ, પાંચ વર્ષ માથે થઈ ગયા, પાંચ વર્ષ અને ત્રણ ચાર મહિના જેવું થઈ ગયું. તો હાલો આપણે અંદર જઈને અંદર જઈને તમને છે ને દર્શન કરાવું કે વાસરા દાદાના. તો હાલો મિત્રો અંદર જઈને ભાઈ તમને અંદર દર્શન કરાવું વાસરા દાદાના. પેલા આવી કમેન્ટમાં જય વછરાજ લખી નાખજો બધા મિત્રો.
Senyumku terkembang menutup pilu, gelak tawa samarkan tangisku, tegak teguh punggung dan bahuku, enggan lagi ku menerima.
તો મિત્રો મસ્ત મજાના આપણે ભાઈ વાસરા દાદાના દર્શન કરી લીધા છે ભાઈ, સિનેમેટિક શોટે લઈ લીધા. હવે જઈ પ્રસાદી લઈ આવીએ. સંગીતા જો વડલા હેઠે બેઠી ગઈ અમની અર્જુન ભાઈ. આપણે સિનેમેટિક શોટ થોડાક લેતા હતા ભાઈ, તમે થોડા એન્જોય તો કર્યા જશે. મસ્ત લાઈક હોય તો લાઈક કરી નાખો, ફોલો કરી નાખો. તો હાલો પ્રસાદી લેવા જાઉં ને? હા
હા હા હા.
હાલો તો પ્રસાદી લેતા હોય મિત્રો. અન્નક્ષેત્ર ચાલુ જ હોય ને અહીંથી લઈને જમી લેવાનું. આજે હે ને હું તમને અહીં મહાકાળી માતાજીનું કાળી અંબે માનું મંદિર છે, તો હું તમને ત્યાં પણ દર્શન કરાવીશ. તો પહેલાં દર્શન કરીએ પછી જઈએ. તો હાલો મિત્રો પહેલાં પ્રસાદી લઈ આવી, પછી દર્શન કરી આવી, પછી હે ને થોડીક વાર આરામ કરીને પછી નીકળી જાય ડાયરેક્ટ. તો જઈએ આપણે, અન્નક્ષેત્ર ચાલુ જ છે ભાઈ. મિત્રો આપણે દર્શન કરીને ભાઈ આવી ગયા પ્રસાદી લેવા. નહીં હવે નથી જતી. તો હાલો આને સંગીતા એક જો ડીશ લઈ લીધી, થોડું થોડું નાખ દે ને ભાઈ. અહીં પ્રસાદી લેવા આવો ને તો આપણે અહીંથી લઈ લેવાનું, અત્યારે કોઈ હોય નહીં, આવો ટાઈમ થઈ ગયો ભાઈ. બસ એટલું નથી જતું. ઓછું ઓછું ઓછું.
એ બે એ લઈને જ જવાની હો, અહીંયા ખાવાનું
જો બુંદી, ભાત, દાળ,
ખડવી નાખ પાછી. ખોટું લાગે તો ભલે લાગે, લઈ ના જવાની, અહીંયા ખાઈ જાય.
થોડાક ફરફર નાખી દે,
લઈ લઈ.
રેડી. તો મિત્રો પ્રસાદી આપણે લઈ લીધી છે ભાઈ. જો બુંદી છે, ભાત છે, દાળ, ફરફર. સંગીતાને ભૂખ લાગી હતી તો એ ચાલુ થઈ ગઈ. તો હાલો હું કરજો વાસરા દાદા પ્રસાદી લઈ લઈએ આપણે. તો મિત્રો પ્રસાદી લઈ લીધી છે ભાઈ, પાણી પણ પી લીધું છે ને સંગીતા છે ને જો ભાઈ થાળી ઉડકે છે. અહીંયા નિયમ બહુ સારો છે ભાઈ, જે પ્રસાદી લે એ થાળી ઉડકે. તો સંગીતા જો મારી ને એની બે થાળી ઉડકે ડીશ. અહીંયા જો ભાઈ ભેગી લેડીઝ લઈ આવીને એટલે આ ફાયદો થાય, આપણે અહીંથી ધોવું ના પડે, એ ધોઈ નાખે. તો ફાઇનલી મિત્રો આપણે જુંગીવાળા દાદાના દર્શન કરીને આપણે આવી ગયા છે ભાઈ નંદાણા મોગલધામ. મોગલમાના દર્શન કરવા ભાઈ રસ્તામાં આવતું હતું ને તો આપણે એમ થયું કે દર્શન કરતા જાય ભાઈ, પાછો તો કેદી વારો આવીએ કે ના આવે. તો આપણે ભાઈ મોગલમાના દર્શન કરવા આવી ગયા ને આપણે તો અહીંયા બે થી ત્રણ વાર આવી ગયા, પણ સંગીતા એક વાર આવી નહોતી. હા આવી હતી એક વાર.
ના.
તો સંગીતાના દર્શન કરાવવા લેવા ભાઈ, આપણે તો દર્શન કરી ગયા હતા.
તો મિત્રો હું તમને હે ને ભાઈ બારોબારથી જ દર્શન કરાવીશ, કેમ કે અંદર ભાઈ ફોટા પાડવાની વિડીયો ઉતારવાની મનાઈ છે. ભાઈ અહીંયા હે ને ભાઈ બોર્ડ મારેલો છે તો આપણે પાલન કરવું પડે ભાઈ, બોર્ડ મારેલો હોય લખેલાનું પાલન કરવું પડે. તો બારોબારથી જ હું તમને દર્શન કરાવે ભાઈ. પહેલાં તમે ને ધજાના દર્શન કરી લ્યો અને કમેન્ટમાં જય મોગલ લખી નાખો. ભાઈ અહીંથી આમ અંદર જવાનું છે ભાઈ, પણ જો અહીંયા હે ને ફોટો ને વિડીયો કરવાની સખત મનાઈ છે, તો આપણે વિડીયો કે ફોટા પાડશું નહીં, બરાબર? તો અહીં બરાબરથી દર્શન કરી લ્યો, અંદરથી ફોટા પાડવા હોય તો પાડવા દે, કંઈ નક્કી નથી. હાલો જઈ ખરી અંદર. તો મિત્રો મસ્ત મજાના દર્શન કરી લીધા છે ભાઈ, માતાજીની પ્રસાદી લઈ લીધી. પણ એક છે ને ભાઈ અંદર છે ને વિડીયોગ્રાફી કરવાની મનાઈ હતી, તો આપણે વિડીયો અંદર ઉતાર્યો નહીં ભાઈ. જો તો એ તમને છે ને હતાઈને થોડોક સીન બતાવું, બરાબર? ક્લિપ ખાલી અંદર મંદિરની. હા ભાઈ આવી રીતના અંદર મંદિર છે ભાઈ, બરાબર ભાઈ. અંદર સખત મનાય છે એટલે આપણે ભાઈ ઉલ્લંઘન ના કરાય ભાઈ, કાનૂન હાથમાં ન લેવાય, બરાબર? તો દર્શન કરી લીધા અમે મસ્ત મજાના ભાઈ. જો અહીંયા અહીંયા ફોટા પાડી શકો તમે, અહીંયા ફોટા પાડી શકો, પણ મંદિરમાં અંદર નહીં. અંદર સખત મનાય છે, સખત એટલે સખત. નકર તો અમારે અંદર ફોટા પાડવા હતા, વિડીયો ઉતારવા હતો ભાઈ, બસ એટલું જ. લાઈક કરી નાખો. તો ફાઇનલી મિત્રો આપણે માતાજીના દર્શન કરી લીધા છે ભાઈ, ને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ ભાઈ, કારણ કે વિડીયો હે ને ભાઈ પછી બહુ જાજો લાંબો થઈ જાય એટલે જોવાની મજા નહીં આવે. તો આ સાથેનો વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ. ત્યાં સુધી તમે લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને ફોલો કરી નાખો. શેર કરવાનું ભૂલતા નહીં ખાસ કરીને, જેથી કરીને તમારા બધા બીજા મિત્રો પણ જોઈ શકે. તો ફોલો કરી નાખો, શેર કરી નાખો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.